કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્યમ ઋતો વંદે ભગવંતો પુનઃ પુનઃ. સદગુરુ મહારાજનો આજનો યોગ આપણા સદગુરુનો મહિમા પરમ વંદનીય વ્યહજીરામ મહારાજ, એમનો આપણે આ બધો બગીચો, આપણે આપણા ગુરુની વાતને ભૂલાઈ ના જવાય એના માટેનો આ મેળાવડું છે. આ મેળાવડાનો અર્થ એ જ થાય છે કે આપણે કોઈ ભૂલ થઈ હોય ને અભિમાન રહી ગયું હોય તો અભિમાનને તોડવા માટેનો આ મેળાવડો છે. ઉપદેશ લીધા છતાં ફરીવાર પોગર્યો હોય તો એ અભિમાનને તોડવા માટેનો આ મેળાવડો છે. અને એ અભિમાન તૂટે નહીં તો ગમે એમ ગળમથલ કરો, તૂટતો જાય એમ એ બોલવાનું ઓછું કરતો હશે. અને બોલવામાં જો વધારે ટાઈમ લે તો સમજી જવાનું કે એનો અભિમાન બોલે છે, અનુભવ નહીં બોલતો. જ્ઞાની પુરુષો જેમ બને એમ શાંત રહેવા માગે છે, એ બોલવાય માગતા નહીં. જ્ઞાની પુરુષો લગભગ આપણે આપણા ગુરુની વાતનો વિચાર કરવાનો છે. આપણે વિચાર ગુરુની વાતનો એ જ કરવાનો છે કે એક તો આપણે હતા અને આપણા ગુરુ. ભાઈ હોભળો, આપણે હતા અને આપણા, એમાં આ બે જ વાતો રાખવાની છે, વધારાનું કશું કરવાનું નહીં. શાસ્ત્ર કે ના કે તમારે શું લેવા દેવા છે? સદગુરુનું જ્ઞાન એ બે હ તો આ જગતની ઉત્ક્રાંતિ કરવાની સંતની ફરજ છે. આ જગત દિન પ્રતિદિન ઉત્ક્રાંતિ થાય, એની શાંતિમાં વધારો થાય. સંતનો અર્થ એ નહીં કે તમારે જેમ કરવું એમ કરજો, ના ચાલે. કઈ ઓથોરિટી તમારા જોડે છે તે તમને જેમ કરવું એમ કરજો, તો આ ખર્ચા કરવાના કોઈ અર્થ નહીં. અવિદ્યાના ભંગ ના કરીએ તો ગુરુની વાત આપણને ઘેર બેઠી જ નહીં. મહાપુરુષો જ્યાં ત્યાં જડ ભાવોને તોડી નાખ્યા હતા. આપણે જડ ભાવોને તમે તાર મોનજો એમ કહીએ છીએ, આ ચિયા ગોમનું ગણ્યું છે, આવું નથી. બે જ વાતો ફક્ત છે, એક આપણે ને આપણા ગુરુ. હવે આ બેમાંથી જે રહે એ સાચું, અને જે આપણું છે એ કશું રહેવાનું નહીં. આ તો બોધે છે, આપણું છે એ.
આપણી એક પણ વસ્તુ રહેવાની નથી, આજ નહીં તો કાલ નહીં. જેટલું જેટલું હ આપણું અને એ આપણું કીધું એટલાથી આપણને બંધન ચાલુ થયું છે. શાસ્ત્ર કહે છે અહમ મમેત્વમ બંધ, હું છું આ અને આ મારું, આટલાથી જ જન્મ મરણ ચાલુ થાય. જગતમાં ચોય બીજું જન્મ મરણ નથી, પણ આપણે ઊભું કર્યું, આપણે હું કીધું એટલે હોમું આપણું આવ્યું, હોમ એને હટાવી દો, નહીતર હું એ પોતાનું સ્વરૂપ નથી, નથી ને નથી. હું હું કરે છે અહંકાર મારવાલા. જીવ ઈશ્વર માયાના ભેદથી થાય છે, આપણે મુખ અને પ્રતિબિંબ દર્પણથી થાય છે. એમ માનેલી વાતને અજ્ઞાન કહેવાય. અજ્ઞાન નામની કોઈ ભય નથી અને આત્મા નામનો કોઈ ભય નહીં. સાબિત કરજો તો આત્મા ઉડી જા. ત્રણ કાળમાં એક બાજુ જગત નથી એવું બોલીએ છીએ અને બીજી બાજુ પાછી છૂટી આલીએ છીએ. એટલે આપણામાં જ જ્ઞાન. અરે વેદાંત તો કહે છે ને નાનાસ્તિ કિંચિત, અનેક એવું કોઈ સદ નહીં. કઈ કક્ષાએ રજા આપીએ છીએ? પેલો જીપમાં બેઠો છે ને પેલો વેમાનમાં બેઠો છે, કદી વાતચીતનો મેળ આવે? એક જીપમાં છે અને એક વેમાનમાં, વાતનો મેળ આવે? હા, એકના આસક્તિઓ મટતી નથી, એકના જુદાપણું રહ્યું નહીં, એકના જુદાપણું રહ્યું નહીં, અને એકના આસક્તિઓ. આ આસક્તિ છે ને એ જમીન ઉપર છે. ભલા ગુરુના શરીર આલ્યું પણ ગુરુનો હત્યારો છે, કાઢ્યું જ નહીં હોયથી. આપણે દીકરીને વળાવતા હોય પછી એ છોડીને કાઢીએ નહીં તો જોન જાય, એ વળાવી તો પડે કે. એમ આપણે આ શરીર મૂક્યું એવું કીધું, પણ આમ જીવ છે ખરું? નહીં જીવ. માટે પોતાની મોટાઈ, પોતાના મોહ, પોતાના કજિયા કારણ કહું અને બીજો આગળ જાય સાહન જ થતું નહીં. અને જ્યાં સુધી બીજો નહીં થાય, નહીં જાય, ત્યાં સુધી આપણે આપણા ગુરુને છેતરી રહ્યા છીએ. આપણા ગુરુના તોલે કોઈ નહીં આવે. કોઈ પણ ગુરુ હોય, કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પંથ કદી અવળા રસ્તે જવું એવું શીખવાડતો જ નહીં. કોઈ પંથ ગમે તે હોય, આ ના કરવાનું કરો શીખવાડો તો. પણ આપણામાં પડેલી, તમે મરચું લહોટીને મય ગોળ નાખી દો તોય મય પડેલી ચીખાશ, ગોળ નાખો એટલે મરચું ચીખું તો ગળ્યું થઈ જાય. એમ અંદર પડેલી આસક્તિ અંદર પડેલી વાસનાની ગંધ ગુરુ આગળ બોલીએ અને જો ના જાય તો નદી કિનારે બે જણા ઊભા છે, કો તો નદી હુકવાણી, કો તો પેલા વણ તરસે પાઈ દીધું છે. તારે નહીં લાજીને જોરાથી ઠોસી બિહાર્યું છે, કો તો નદીમાં પાણી.
ઓછી બે નહીં.
અરે યુક્તિ પ્રધાન વિદ્વાન પુરુષ જોઈએ. આજે હું કહું છું કે વાહજીરામ મહારાજ બે સંપ્રદાયો ચલાવતા હતા. એક સંન્યસ્ત ધર્મ શિવ ચેતન પરિપાટી ઉર્ફે શંકરાચાર્યની ગાદીના મઠાધિકારી, એના અધિકારી હતા. અને બીજુંમાં ગ્રહસ્થ નિયમ ચલાયો. આજે મને એમ થાય છે કે અમે બેમાંથી એકય નહીં ચલાવીએ છીએ. અમે સંન્યાસના જીવન તો ના ચલાવીએ કે એનો વાંધો નહીં, કારણ કે અમારી તાકાત નહીં. અને ભાગે પડેલું ભોગવીએ છીએ, નહીં એમાં જઈ એકતા, નહીં અમારામાંથી નિહારી એકતા, એટલે અમે વાહજીરામ નહીં છેતર્યા છે. ગુરુથી સીધો, ગુરુથી વિમુખ, એનો હાથ કોણ ઝાલે? ઓળખ્યો આત્મા હત્યારો. નિરત કેસ નુગરા સાયકુટનો સંગ તમે ટાળો. અરે જ્ઞાન તો એને કહેવાય. નિરત કે છે નિરત ભક્તિ જાણું ત્યારે ખરી. આ વિશ્વને જોવો શ્રી હરિ. આ માઇક ને માઇક તરીકે ના જોવો, આ માઇક નથી, મારો વાહજી રોમ છે. આ હાર્મોનિયમ નથી, મારો વાહજી રોમ છે. આ સોપડ ગોમ નથી, મારો ગુરુ છે. બધા જગતને તમે ગુરુ માનો, કોની તાકાત દુશ્મન આવટ પે. બધાને તમે ગુરુ તરીકે માનો, આખા જગતના જગદીશ માનો, કોની તાકાત છે તમારો વિરોધ કરો? પણ પેલો દક્ષિણનું તોરણ અને પેલો કૂતરો ગોમમાં લઈ જાય અને સીતુડો શેમમાં લઈ જાય. કૂતરો અને સીતુડો પેલો ઓમ તોણી લઈ જાય, અરે ઓમ તોણી લઈ જાય.
શેમમાં લઈને
આ ગુરુની દશા હું થાય, આ ગુરુની દશાનું હું થા, અને એમાં નિમિત્ત આપણે છીએ વર્તમાનમાં, એટલે હાલના સમયમાં એ ગુરુ મહિમાના જાણ જુઓ.
હા
દિલ્હીના ભાગ પાડવા માંડ્યા એટલે ભીષ્મ પિતા એટલું બોલ્યો તો કે હું જીવું તો સુધી ભાગ તો નહીં પડે, નહીં પડે ને નહીં પડે. ભલે પાંડવો રહ્યા, ભલે કૌરવો રહ્યા, હંપીને ગાદી ચલાવો, બાકી ભાગ તો નહીં પાડવા દઉં. હંપીને ગાદી ચલાવો. એમ આપણો કહેવાનો અર્થ એ છે, હંપીને આપણા ગુરુનો મહિમા ચલાવો. આમાં જે મોટા છે એ પહેલા મરશે,
તો નાટક
કારણ કે ભીષ્મ પિતાને પહેલો પાડ્યો હતો.
નાટક જ એના કરે છે.
ડોહાન પેલો ફોડ્યો કે આ ભીષ્મ પિતા દાદા નહીં, ખલનાયક છે.
મોટા નાટક ખલનાયક ખલનાયક બન્યા.
આખો કજિયો ઊભો કરનારો તો મોટો છે, કારણ કે એના છોકરાને બિહારી દેવો છે,
હોવા
ખરું કે નહીં? પછી કે આ ધૃતરાષ્ટ્ર કે એ વિલન છે, આ કજિયાનો પાયો જ નાખનારો એ છે. અને કે શકુની કે એ પેઠો છે, બરાબર પેઠો છે.
વાંધો
શકુની એ યોગ્ય પેઠો છે. એના બાપને કીધું તું કે આ આખલા જોડીને પછી નીજો નતું કીધું, એટલે તું મય પહેરી જા અને ખોડો કાંઈ ન ખાય, સાવધાન રહેજો શકુની હતી.
વેર વાળવા આવ્યો.
અને મોટાને તો ખાઈ જોવાનું છે. એક હારો જેનું ઝૂંપડું હોય તોય વચલા દોરિયાને બે બાજુની સીલીઓ આવે, બે બાજુના ભાડા આવે નહીં? આપણે પહેલા નળિયો વાળો ઘર હતો સાહેબ, હતો કે નહીં? તાણા ચોમાવું આવે એટલે ચૂહો કે આમ ચૂવો નહીં ભાઈ. હવે લ્યો ઉપર લ્યો ખસ્યો છે કે નીચે લ્યો? આ ચૂવો હતો ઉપર લ્યો ખસી જો, ખસ્યો હસી હો, અને ગોદા ચિયા ખાય હો,
બોલ્યા બો મારા
નીચે લ્યો ખસ્યો હો, અને પેલો ડોકો લઈને ઉપર લ્યા ગોદો મારા. અરે પણ ખસી ગયો છે એને દેખ ને. આ આ નળિયો ઉપરી ઉપર આ તો તમે જોજો, નેચેલ્યું ખહ તાણે ચૂવો. હા, અને ગોદા ખાય છે સીધો છે. હા, એમાં આ ઘણો ખસી ગયો તો મને ખબર પડે છે બધી, પણ રોઈ રોઈ કને સંભળાવું. હા, આ આ પેટ ફાટે. હવે પરમદાડા હું ચોક મેળાવામાં જોતો અને શંકરાચાર્યનો સૂત્રો બોલ્યો એક જણો, અને એક પાંચ મિનિટે ના બોલીએ છો પછી કે પાપ તારું, હેઠો બેસ હેઠો બેસ. શંકરાચાર્યને તોડલને એક કરવા માંડ્યું. ચાલતું છે આવું. હમણાં ડીજેમાં એવું વાગતું હતું, તોડલને કહેતા ના ધન પેલી ચેવી જાડેજાની
રાણી
તોડી કહું કે કઠિયાણી તને જાડેજાની.
રાણી
અરે તોડલના માં કહેતો તો એની રોણી બનાવો છો, શરમ નહીં આવતી અને કોઈ કહેનારાય નહીં. નાવડો ડૂબ્યું તાણે માં બોલ્યો હો, બોલ્યો હો નહીં? તોય પેલા નાચનારા અને હોભળનારા મર્યા હતા,
એ ઉપર બેસી રહ્યા હતા.
એ બે બે ચોટી રહ્યા હતા. એટલે હું સમજીને નતો આવ્યો કે મને શાંત હા નહીં. આ આ આ પેલા ઊંટિયાને બકરાને પરણાઈ દો. અરે સતી ધર્મ જેને ત્રણ નર તાર્યા એને ક્યાં તારા જેસર તોડી કહું કે શેતાભાઈ આમ વિચારવાનું નહીં. આમ આમ ખરેખર જીવન ચરિત્રો અવળ હવળ ગઈ નખાયો અને આખો સત્યનો મહિમા બગાડી નખાયો. ખરેખર સત્યનો તમે વ્યક્તિ તો એવી નજર રાખો, વ્યક્તિ બચી જાય અને એના વિષયો મરી જાય. ધર્મ એવો છે, વ્યક્તિને બચાવો, એના વિષયને મારો. દારૂનો બાદ કરાવો, એ દારૂડિયાને બચાવી લો. ચોરીનો બાદ કરો, એ ચોરને બચાવી લો. પરમાત્મા વ્યક્તિના રૂપમાં પ્રગટ છે. પણ આ તો વિષયને ટેકો આલે છે, મોણાને મારવા બેઠા છે. વિષયને ટેકો આલે છે. તમે જબર જ્ઞાની, મને એક જણો કે તમે જબર જ્ઞાની છો, મારા જેવો ડફોળ કોઈ નહીં. હકીકત મહારાજ જાણે એમ થાય કે મારા જેવો જગતમાં ડફોળ કોઈ નહીં, તાને ખબર પડશે કે બહુ આત્મા ઉજો. આ મૂર્ખમીનો દેશ છે, હોશિયારીનો નહીં. અને હોશિયારી તો કરતા આગળ જતા રહ્યા તે ખબર પડતી નહીં. આ મૂર્ખ થવાનો દેશ. અને એટલા બધા હોશિયાર હોય તો ગુરુ આગળ કહી દેવું તું કે બોલો કે તન મન ધન મેલ્યું હું રહ્યું, તાન તો ડફોડ કરતા ઊંધા થઈને જોઈ રહ્યા હતા. આવા હને હોશિયારી આવી. આવા આ આ કટકો ખીચડી ચોરીને મા મોઢામાં ગાલતી હતી, દોત નતા. આવા ચમ બત્રી દોત પડાવનારા થયા છો. એ વખત તો દોત નતા. આ અને હવે આવા દોતે ચડ્યા છે. આપણે ભાઈ અમારે શું કહેવાય, શેઠાભાઈને ખબર છે, આપણે ઊંટિયો દોતે આવતો નહીં, બે દોતે, કારણ કે જેને જે રાશિ હોય એટલું જ વાપરે. અમને ફોર વ્હીલ ના યાદ આવે, કઈરમ નતું. હવે એકદમ ફોર વ્હીલ આવી જાય. તત્વ જ્ઞાન આપણો વિષય નહીં, આપણા ડોહોને નતો ભોગ માર્યા તો કોકની લાગણી થઈને આ માર્ગે ચડ્યા. નકા એક તો ડોહે ભણવા ના દીધા, એટલે વેઠ ભેરો છો ભણવા દીધા. અરે મગજનો ખોટું હોય અને વિજ્ઞાનનો વિષય ભણેલો હોય એ રે એ બોધ લેજો, નકા વાંતરીને બધા મારી નાખશે. તમે મગજ તો ખોટું હોવો જોઈએ. આપણો વેદાંત કહે છે, જેનો માઇન્ડ ખોટું હોય, મની ખોટું નહીં, ભલે ગરીબ હોય પણ વિચારનો મગજ મજબૂત હોવો જોઈએ. અને આ વિષય વિચારવાળાનો છે, અવિચારવાળાનો નહીં. અમારા ગામમાં એક ભાઈ થોડાક દાડા બીજે જતી રહી, આજુ દર્શન કહો તો ફટ લઈને અડવું જુઓ.
ના ના કયો કયો કયો
બીજા થોડા દાડા બીજા જતી રહી. હવે આખું દર્શન માં નહીં તમારે સમજી જવાનું.
ના ના કયો કયો
ના ફાઈ પાછી પહેરી જઈ, પાછી હતી નહીં.
એ નહીં,
એક છોકરાનો જન્મ થયો, તમે કયો ચિયાનો કહેવાય?
બે બાજુ રહ્યો.
હા, ચિયાનો કહેવાય. ઘડીકમાં નીરજમાં પહેરી દઉં, ઘડીકમાં બીજા બાપામાં પહેરી દઉં. શું ધંધા આદર્યા છે? કદાપી શાંતિ નહીં થાય. શાંતિનો અર્થ શાંત થો, નિરાતનો અર્થ નિરાતનો અર્થ શાંત થો.
છોકરાને રખડાયો
હમણાં હમણાં એવું બીજું તો હતું, મને તો આવું યાદ આવે, હવે બીજું નહીં આવું.
એવું
એક મહિના છ માં વળાઈ, ખબર છે ને?
ઓ
હા, હવે એના આગળનો છોકરો હતો, મેલીને આવે.
લઈને આવે,
બહેનું દિલ છોકરા પર બળે બળે ને.
બરાબર
આ તો માનું દિલ છે, બાપનું દિલ નહીં તે ધ્યાન લઈને વળગાડી દે. માનું દિલ છે. હવે એને વળાઈ છોકરાને લઈ જાય કે નહીં?
લઈ જાય.
લઈને જઈ ના બીજા ગામમાં.
ઓગળી પકડાઈ, ઓગરીએ
આ એટલે ઓગળી પકડીને લઈ જાય, ઓગળીઓ કહેવાય ને. એટલે આપણા આપણા ગામડાની ભાષા છે, કેવો કહેવાય?
ઓગરીઓ
હા, હવે જ્યાં જઈ એ કુટુંબ વાળે વિરોધ કર્યો કે અમે બધું ખરું, પણ આ અમારા કુટુંબમાં ના ગણાય. છોકરો અમે પાલન પોષણ કરીએ, પણ અમારા કુટુંબનો ના કે હાક તો જુદી કર.
તુમનો ના કહેવાય.
ગામવાળા કે ગમે તે કરો, છોકરું એનું હોય, દયા રાખો. અને મને મોટું એ ડોહા બોલ્યા કે અમે મોટું કરીએ શરત, અરે પૈણાઈએ ખરો, નહીં હોય તો અમે ટેકો કરીશું, લાયા છીએ અમે, પણ શરત એક કે શું કે જુआ નોરતામાં એક તો પલ્લી નહીં ભરવા દઈએ અને હાથ ગયણો હાલમેલ નહીં કરીએ.
કરો પછી ના અલવેલ નહીં થાય. નાઈ ગયો,
હા, હો મોટો કરીએ, પરણાઈએ, બધું કરીએ, પણ નોરતોની પલ્લી ના ભરવા દઈએ. કે જેમ કે કુળ જુદું પડે છે.
નાઈ ગયો,
હવે તાર મેઢો છોડવા દે, પેલા કુળનો આ કુળમાં મેઢો છોડવા દે કહું છે,
નાઈ ગયો, પણ
ના છોડવા દે. અને તાર હાથ ગયણો પેલા હાલમેલ કરતા હશે આખું એ કુળ કુટુંબ બગડીને બીજા કુટુંબ પહેરી દો.
પૂર બદલાઈ
હા, અમારા ભાઈ ખરા, પણ અમારો વ્યવહારો નહીં, અમારા વ્યવહારો નહીં.
ભાઈ.
હા હા, નાનો મોટો કરીશું, નહીં કરીએ એવું નહીં, પણ એ તો જેનું આ આ ઢેતણ છે વચ્ચે વળે અવળા તો નહીં જાય ને.
હા ખવડાય પેટોમાં
હા, અરે ગુરુ કે કા ઊભો હું કઈ જા, પણ એથી ખહ નહીં તાણ. આ તો તારે ગુરુને ગમતું નહીં કરતા, આપણને ગમે એ કરીએ.
આપણને ગમે એ કરીએ માટે જીવતા જાગતા બે હાથ ને બે પગવાળા આપણે ઓલ આર જાયન્ટ રાક્ષસ છીએ. કારણ કે ગુરુને ગમતું કરવું પડે અને આપણને ગમતું કરીએ તો આપણે ગુરુના ગુનેગાર છીએ. આ તો આ ગુરુનો ચારો કહેવાય, આ ગુરુનો છેતરી ગયો છે. અને નિરત મહારાજ કે જેવાનો સંગ ટાળો, એ એ ગુરુથી વિમુખ એનો હાથ કોણ ચાલે? આજે ગુરુનો એક ભાઈ હતી ને, તે હવે જોવા જશે બીજા, તે કે મોકલો જોવા. પેલી ભાઈએ કીધું, પેલા ભાઈને પૂછ્યું કે કેટલો વર્ષ થયો?
ભરપૂર હતો.
કે પોત્રીમું થાય છે. આ એ ચોત્રી, પછી ચોત્રી, ચોત્રીમું વર્ષ. એટલે છોકરાએ પૂછ્યું કે અત્યાર સુધી સંબંધ નતો થયો? કે ના, નહીં થયો. પેલો બાપુ કે, છોકરાના બાપાએ પૂછ્યું કે તને ગમે? કે ગમે તો ખરી, પણ મારે હા નહીં પાડવી, મારે નહીં લગ્ન કરવો. કે બેટા છે આ ચોત્રીસ વર્ષમાં કોઈની નહીં થઈ, એ બે આ ચોત્રીસ વર્ષમાં કોઈની નહીં થઈ, એ બે દાડો મારી થઈ જા. ખરું કે નહીં? આ તો વચન પાળે કોઈ હોય હરિચંદ્રના જેવો. જે કોઈનો, જે ગુરુનો નહીં થતો એ બીજાનો તો હનો થાય. માટે મનમાંથી કાઢી નાખવાનો, આપણું કોઈ નહીં અને આપણે કોઈ ના નહીં. વનનો મહાત્મા, આત્માનો અર્થ એ થાય આપણું કોઈ નહીં અને આપણે આ શરીર તમારું નહીં તો બીજો તમારો હનો હોય, અને તમે શરીરના નહીં તો બીજાના હના હોય.
બોલવા દે. કોઈ
આપણું કોઈ નહીં, આપણે કોઈ નહીં. આ આપણા ગુરુનો ઉપદેશ છે અને એ જાગશે ત્યાંના શાસ્ત્રનો અભ્યાસ અને યુક્તિવાળો આચાર્ય, આ બેના સંગમાં રહીશું ને તો જ આ ઉદય થશે. નકર ચોરાશી નહીં પણ એકોના હેઠમાં ફરે જ દો. સતગુરુ મહારાજનો
બોલો કે.
હલો.
ધન્ય.